ત્રણ રાઉન્ડના અંતે ચૂંટણીનું પરિણામ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે અને જે ત્રણ રાઉન્ડના અંતે જે માહોલ છે થોડો આપણે લાઈવ જે બતાવી રહ્યા છીએ, ચૂંટણીનું પરિણામ લઈને લાઈવ તેને લઈને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. નજર હળવદના માધ્યમ થકી તમે જોઈ રહ્યા છો ત્રીજા રાઉન્ડનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે, એટલે પેનલ ટુ પેનલ ભાજપ જીતવાના સાથે કાર્યકરો કાર્યકર્તાઓમાં પણ જે કંઈ છે નાખે જોવા મળે તેને લઈને જે કંઈ જે કંઈ બનાવો બન્યા છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી મિત્રો લાઈવ પણ જોઈ રહ્યા છો કે ત્રીજા રાઉન્ડનું પરિણામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ચારે ચાર જે છે બેઠકો એ ભારતીય જનતા પાર્ટી દ્વારા હાંસલ કરવામાં આવી છે. પરિણામ જાહેર થઈ ગયું છે મિત્રો ત્રીજા રાઉન્ડનું પણ, અને ત્રીજા રાઉન્ડના અંતે પણ જે પરિણામ આવ્યું છે તેને લઈને પણ મિત્રો લાઈવ જે પરિણામ આવ્યું છે તેના લઈને પણ કાર્યક્રમમાં ઉત્સાહ પણ છે અને ક્યાંક ને ક્યાંક ખુશી પણ માહોલ થઈ રહ્યો છે. નજર હળવદના માધ્યમથી મિત્રો લાઈવ પણ બતાવી રહ્યા છે. કુલ આપણે વાત કરવામાં આવે તો બેઠક છે એ પ્રથમ રાઉન્ડમાં ત્રણ બેઠક ભારતીય જનતા પાર્ટી, બીજા રાઉન્ડમાં ચાર બેઠક છે એ ચારે ચાર બેઠક પૈકી ભારતીય જનતા પાર્ટી અને ત્રીજા રાઉન્ડના અંતે પણ ચાર એટલે કે આઠ ને ત્રણ અગિયાર અગિયાર બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટીના કબજામાં છે. તેને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. તમે પણ જોઈ રહ્યા છો પરિણામ છે જે સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે અને ત્રણ રાઉન્ડના અંતે અગિયાર બેઠકો ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એક બેઠક કોંગ્રેસ પાર્ટી દ્વારા, આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી દ્વારા બહુજન સમાજ પાર્ટી દ્વારા જે છે બહુજન સમાજ પાર્ટી દ્વારા જે છે તેને લઈને બહુજન સમાજ પાર્ટી દ્વારા પણ અને આમ આદમી પાર્ટી દ્વારા હજી કોઈ બેઠક તેને લઈને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી લાઈવ બતાવી રહ્યા છે. નજર હળવદના માધ્યમ થકી આપ બતાવી રહ્યા
ભલે થોડું એમ.
તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ કે ત્રણ બેઠકો છે તેને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી પણ લાઈવ બતાવી રહ્યા છીએ. ખાસ કરીને મિત્રો અહીંયાનો માહોલ છે, ચૂંટણીનું પરિણામ છે, નગરપાલિકાને ત્રણ રાઉન્ડ જે છે ત્રણે ત્રણ રાઉન્ડનું પરિણામ જાહેર થયું છે. હજુ પણ ચાર રાઉન્ડનું પરિણામ બાકી છે.
સાતે સાત રાઉન્ડનું પરિણામ જાહેર ન ત્યાં પૂર્ણ શાંતિપૂર્ણ માહોલ રહે તે માટે પણ ક્યાંક ને ક્યાંક નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. પરિણામને લઈને ત્રણ રાઉન્ડના પરિણામને લઈને થોડી કંઈક બોલાચાલીનો પણ બનાવ સામે આવ્યો છે, તેને લઈને અલગ અલગ રીતે મનાવી પણ રહ્યા છે કે ત્રણ રાઉન્ડમાં જે કંઈ છે જીતા હાર્યા બાદ ઉત્સાહનો પણ માહોલ હોય છે, તેને લઈને હાર જીતના ઉત્સાહમાં તેને લઈને ખાસ કરીને
આ ગુંડા તત્વો જોઈ લો, સામે આવ્યા જીદીલ ગુંડા તત્વો આવ્યા. આ જીદીલ ગામને માનવા લે છે આ ગુંડાઓ.
વોર્ડ નંબર ત્રણમાં જે કંઈ જીતનું પરિણામ બાદ છે તેને લઈને
એના જીદીલ ગુંડા માનવા લે છે. આ ગામને આ ગુંડા તત્વોથી બચાવો. આ ભલે જીદીના ગુંડા જીતે છે, ધ્યાન રાખજો.
ચૂંટણીનું પરિણામ આવવાની સાથે જ મિત્રો લાઈવ જે છે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. ખાસ કરીને પરિણામને લઈને જે રકઝક છે તેને લઈને પણ બતાવી રહ્યા છે. શું છે આખો માહોલ, સ્થિતિ, પરિણામ જે જાહેર થયું હતું તેને લઈને જે બબાલ છે તે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે ત્રણ નંબર વોર્ડનું પરિણામ જાહેર થતાં જ લોકો શાંતિ દોડવાનું જે કંઈ પ્રવૃત્તિ થઈ તેને લઈને આપણે અહીંયાથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી પણ આપણે શું છે પરિણામને લઈને પરિસ્થિતિ લઈને લાઈવ બતાવી રહ્યા છીએ. વોર્ડ નંબર ત્રણની જે panel to panel, ward number બે પેનલ ટુ પેનલ અને વોર્ડ નંબર એકમાં એક કોંગ્રેસ અને ત્રણ ભારતીય જનતા પાર્ટી, એટલે ટોટલ જે છે ત્રણ રાઉન્ડના અંતે મેળો પરિણામની વાત કરીએ, હાર જીત સહનની વાત જે કંઈ જે અનિચ્છનીય બનાવ બને છે જેને લઈને ઓલાનો બનાવ સામે આવે છે તેને લઈને આપણે લાઈવ દ્રશ્યો પણ મિત્રો બતાવી રહ્યા નજર હળવદના માધ્યમ થકી પણ આપણે જોઈ રહ્યા છો. એક એક યા બીજી રીતે કે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, બહુજન સમાજ પાર્ટી અને તેને લઈને પણ જે છે એ લોકોમાં ક્યાંક ને ક્યાંક પ્રયત્ન જે છે તેને લઈને બનાવ બનતો હોય શાંતિ પણ
સાહેબ, જેમ તેમ બોલીને ફોર્મ કરાવવાનો.
પરિણામને લઈને જે કંઈ છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. પરિણામને લઈને ક્યાંક ને ક્યાંક જે છે તેને લઈને પરિણામને લઈને જે કંઈ પરિસ્થિતિ છે, ત્રણ નંબર વોર્ડનું પરિણામ આવી ગયું છે, પરંતુ ત્રણ ત્રીજા રાઉન્ડના અંતે પરિણામ પછી પણ જે
વોર્ડ નંબર ત્રણમાં કુલ અગિયાર હરીફ ઉમેદવારો છે. તે પૈકી આબેદાબેન અબ્દુલભાઈ ગલાડિયાને સાતસો ઓગણીસ, ઈશ્વરભાઈ કરશનભાઈ પરમારને સાતસો એક, જહાભાઈ કરશનભાઈ પરમારને એકસો સાત, જીતેન્દ્રભાઈ જગદીશભાઈ રાઠોડને બારસો સિત્તેર, પુષ્પાબેન કનૈયાલાલ જોશીને સાતસો છોતેર, ફોરમ વિશાલભાઈ રાવલને તેરસો ત્રેવીસ, માયાબેન રાજીવકુમાર ઝાલાને અગિયારસો સત્તાણું, રાહુલ રજનીકાંત પંડ્યાને બારસો સત્તાવન, શૈલેષ કુમાર જસવંતરાય દવેને સાતસો સત્યાસી, સુમનબેન હુકમભાઈ સોલંકીને તેતાલીસ, હસમુખભાઈ જયંતિલાલ વાઘેલાને ત્રેપન મતો મળેલા છે તથા નોટામાં કુલ અગિયાર મતો પડેલા છે.
પરિણામ છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છે. નજર રોજના માધ્યમ થકી પણ પરિણામ છે, પરિણામને લઈને થોડી ઘણી સામે આવી છે, પરંતુ શાંતિપૂર્ણ મતદાન અને શાંતિપૂર્ણ ગણતરી રહે તે માટે થઈને બંદોબસ્ત પણ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈને પોલીસ પણ અહીંયા ખડે પગે છે અને તેને લઈને તેને લઈને પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર રોજના માધ્યમ થકી આપણે લાઈવ જોઈ રહ્યા છો. વોર્ડ નંબર ત્રણનું પરિણામ સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે અને આ પરિણામને લઈને ક્યાંક ને ક્યાંક મિત્રો જે કંઈ છે હારેલા જીતેલા ઉમેદવાર વચ્ચે સામાન્ય રીતે બોલચાલ થયેલી, જેને લઈને પણ હાલ જે છે પોલીસ પણ અહીંયા
આ પૈકી વોર્ડ નંબર ત્રણમાં ચાર બેઠકોની બેઠકોમાં પછાત વર્ગ સ્ત્રી, સામાન્ય સ્ત્રી, અનુસૂચિત જાતિ અને સામાન્ય બેઠકો પર અનુક્રમે માયાબેન રાજીવકુમાર ઝાલા, ફોરમ વિશાલભાઈ રાવલ, જીતેન્દ્રભાઈ જગદીશભાઈ રાઠોડ અને રાહુલ રજનીકાંત પંડ્યાને ચૂંટાયેલા જાહેર કર્યા.
બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, એટલે કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લઈને ખાસ કરીને આપણે લાઈવ મિત્રો બતાવી રહ્યા છીએ. નજર રોજના માધ્યમ થકી પણ કોઈ પણ બનાવ ન બને તે માટે થઈને બહારનો પણ માહોલ બતાવો છે.
હવે વિજેતા ઉમેદવારો બેસે, બાકીના ઉમેદવારો જઈ શકે છે.
સાથે જ મિત્રો જે છે તેને લઈને બહાર શું માહોલ છે, ચૂંટણીના શું માહોલ છે, તેને લઈને શું છે સ્થિતિ.
અને વોર્ડ નંબર ચાર ના ગણતરી એજન્ટો, ઉમેદવારો તેમજ ચૂંટણી એજન્ટ હોલમાં પ્રવેશ મેળવી શકે છે.
વોર્ડ નંબર ચારની ગણતરી જઈ રહી છે.
વોર્ડ નંબર ચાર ના ગણતરીદાર એજન્ટો, ચૂંટણી એજન્ટ તેમજ ઉમેદવાર
વોર્ડ નંબર ચારમાં વોર્ડ નંબર ચારમાંથી જે ઉમેદવારો છે તેને લઈને આપણે બતાવી રહ્યા છે.
અંદર પ્રવેશ મેળવી શકે છે.
ખાસ કરીને જે છે વોર્ડ નંબર ચારમાં ગણતરી ચાલુ થઈ છે હાલ પૂરતી જે છે ward number
વોર્ડ નંબર ચાર ના મતગણતરી એજન્ટો, ચૂંટણી એજન્ટ તેમજ ઉમેદવારો કાઉન્ટિંગ હોલમાં પ્રવેશ મેળવી શકે છે.
ward number વોર્ડ નંબર એક એટલે વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ત્રણ, ત્રણ રાઉન્ડના અંતે કુલ બાર બેઠકો પૈકી અગિયાર બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે અને એક બેઠક કોંગ્રેસ પાસે. ત્યારે આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છે. નજર રોજના માધ્યમ થકી પણ આપણે લાઈવ તમે જોઈ રહ્યા છો. તેના લઈને ખાસ કરીને ચૂંટણીનું પરિણામને લઈને શું છે સ્થિતિ નજર રોજના માધ્યમ થકી આપણે જોઈએ છીએ અને બહારનો પણ માહોલ બતાવો છે. સાથે મેં કહ્યું એમ કે ચૂંટણીની પ્રક્રિયા લઈને જે સ્થિતિ છે તેને લઈને પણ અહીંયા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે શાંતિપૂર્ણ રીતે માહોલ બન્યો રહે.
એજન્ટ મિત્રો ટેબલ પ્રમાણે અહીંયાથી સીધા પ્રવેશતા છેલ્લી બાજુ પહેલું ટેબલ છે, પછી બે નંબર અને મારા જમણા હાથ ઉપર ત્રણ નંબર અને ચાર નંબર.
ચૂંટણીનું પરિણામ છે એ નજર રોજના માધ્યમ થકી આપણે બતાવી રહ્યા છીએ. પરિણામમાં લોકોને ઉત્સાહ હોય છે, ઉત્સાહમાં લઈને ક્યાંક ને ક્યાંક શાંતિપૂર્ણ રહે, ગણતરી ચાલી રહી છે અને શાંતિપૂર્ણ રીતે ગણતરી રહે તે માટે થઈને મેં પણ સોશિયલ મીડિયા થકી અપીલ કરી રહ્યા છીએ અને આપ પણ જોવો છો.
ટેબલ નંબર એક અંદર પ્રવેશતા ખૂણામાંથી આ બાજુ આગળ.
સાથે જ મેં કહ્યું એમ કે લોકોમાં ક્યાંક ને ક્યાંક મિત્રો
ઉમેદવારો અંદર બેસી શકો છો. આ સહી કરી લે પછી વાંધો નહીં.
તેને લઈને શાંતિપૂર્ણ રીતે મતદાન રહે.
અહીંયા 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 જ બેસો ખુરશીમાં.
ત્રણ રાઉન્ડના અંતે પ્રથમ રાઉન્ડ જે મેં કહ્યું એમ પ્રથમ રાઉન્ડમાં ત્રણ બેઠકો પ્રથમ પ્રથમ રાઉન્ડમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે ત્રણ બેઠકો ભારતીય જનતા પાર્ટી અને એક બેઠક કોંગ્રેસને મળેલ છે.
જે મિત્રોની સહી થઈ ગઈ છે એ નીકળી શકો છો. સહી થઈ ગઈ હોય આ બાજુ.
બીજા રાઉન્ડના અંતે ચાર બેઠકો છે, એ ચારે ચાર બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળેલ છે અને ત્રીજા રાઉન્ડના અંતે ચારે ચાર બેઠકો એટલે બાર બેઠકો પૈકી અગિયાર બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળેલી છે. અને અહીંયા જે ખાસ છે એ નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો ત્યારે અહીંયા ચૂંટણીનું પરિણામને લઈને જે પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ કે હળવદ નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ છે તેને લઈને શું છે સ્થિતિ.
એજન્ટ મિત્રો, તમને આપવામાં આવેલા ફોર્મમાં સહીની પ્રક્રિયા શરૂ કરી દેશો.
ત્યારબાદ અહીંયા જે પ્રક્રિયા છે તેને લઈને પણ આપણે મિત્રો લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી અહીંયા પણ ચુસ્ત બંદોબસ્ત છે, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શાંતિપૂર્ણ રીતે માહોલ રહે. પરિણામને લઈને ક્યાંક ને ક્યાંક ઘણીવાર એવું બનતું હોય છે, અતિરેક ઉત્સાહમાં ક્યાંક ને ક્યાંક બીજી રીતે પણ એવું બનતું હોય છે, ત્યારે અતિ ઉત્સાહ હોય ક્યાંક ક્યાંક બોલવાથી પણ ક્યાંક ને ક્યાંક બગડતું હોય છે. ત્યારે ચૂંટણીની પ્રક્રિયાને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તેને લઈને મિત્રો ખાસ કરીને ત્રણ નંબર વોર્ડમાં જે છે પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું ને ત્રણ નંબર વોર્ડના પરિણામને લઈને ક્યાંક ને ક્યાંક થોડી પણ જોવા મળેલી, પરંતુ હાલ તો છે ward number
table ઉપર મશીન આવી ગયા છે મિત્રો.
ward number ward number ત્રણનું જે પરિણામ
દરેક ટેબલ ઉપર એજન્ટ મિત્રો ફોર્મમાં સહી કરી નાખશો.
કરી દેવામાં આવ્યું છે તેને લઈને ખાસ કરીને હવે વોર્ડ નંબર ચારની ગણતરી થઈ રહી છે. ચોથા રાઉન્ડના કુલ સાત રાઉન્ડ છે, તેને લઈને મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે જોઈ રહ્યા છો અને અહીંયા ચૂંટણીનું પરિણામને લઈને પણ ખાસ બતાવી રહ્યા છે. ત્યારે તમામ મિત્રો જે છે જીતની શુભકામના પાઠવી રહ્યા છે, ગળે મળાવી રહ્યા છે. અને ખાસ કરીને મિત્રો લાઈવ જોઈ રહ્યા છો, ત્રણ રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને તેને લઈને ચૂંટણીના પરિણામને લઈને પણ ઉત્સાહભેર ઉજવણી હોય છે. તેને લઈને જો પરિસ્થિતિ તેને લઈને મિત્રો ખાસ મિત્રો <clears throat> નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ અને ઉમેદવારોના તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.